જામ ખંભાળિયા જનરલ હોસ્પિટલમાં ડોક્ટરની ખૂબ મોટી બેદરકારી સામે આવી. ખંભાળિયા સરકારી હોસ્પિટલના આરોગ્યલક્ષી કામગીરીમાં નિષ્ફળ નીવડેલા નિદ્રાધીન ડોક્ટર. જામ ખંભાળિયા જનરલ હોસ્પિટલમાં ડોક્ટરે માનવતા મૂકી નેવે. સરકારી ડોક્ટરે તપાસ ન કરી અને એક્સરે ડોક્ટરે જોયા વિના દર્દીને સીધી રજા અપાઈ. મામલો ઉગ્ર બન્યો હતો. મીડિયા દ્વારા ડોક્ટરને સત્ય હકીકત પૂછતા ડોક્ટરે ઇન્ટરવ્યૂ આપવાનું કર્યું ઇનકાર. જામ ખંભાળિયાની સરકારી હોસ્પિટલ રામ ભરોસે જ ચાલતું હોય તેવી ચર્ચાઓ. જામ ખંભાળિયાની સરકારી હોસ્પિટલના ગોબરા તંત્રને કોણ ભણાવશે કાયદાનું ભાન? Bureau report Mustafa D Sumra દ્વારા.
ખંભાળિયા સરકારી હોસ્પિટલે આવેલા મોડી રાત્રે દર્દી હનીફભાઈ નું કોઈ કારણોસર બાઇકમાંથી નીચે પડી જવાથી ગંભીર ઈજા થયેલી. આ બાબતે સરકારી હોસ્પિટલ ખાતે આવેલા, પણ અહીંયા ઉડાવ જવાબ દઈ મામૂલી એવી સારવાર કરી ફક્ત 4 ગોળી આપી અને સરકારી હોસ્પિટલમાંથી સીધી રજા આપી દે છે. ત્યારબાદ દર્દી પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય તો ખબર પડે છે કે ફ્રેક્ચર છે. એટલે કોઈ જાતની સારવાર કર્યા વગર સીધા દર્દીઓને સરકારી હોસ્પિટલમાંથી પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવે, એટલે ક્યાંક ને ક્યાંક સરકારી હોસ્પિટલ અને પ્રાઇવેટ હોસ્પિટલોની મિલીભગત હોય એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ દેખાય છે. અમને અમારા પક્ષને રજૂઆત આજે મળી, એટલે અમે જે હોસ્પિટલના મુખ્ય હેડ છે એમને રજૂઆત કરી. એમાં વચ્ચે પોલીસ આવીને ક્યાંક ને ક્યાંક અમારા મુદ્દાને દબાવવા માટેની કોશિશ કરી અને આખો મુદ્દો ડાયવર્ટ કરવા માટેનો પ્રયત્ન કર્યો. પણ જો આવી જ રીતે આવેલા દર્દીઓને સારવાર ન કરવામાં આવે અને સીધા એને પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવે તો પછી સરકારી હોસ્પિટલનો કોઈ મતલબ રહેતો નથી અને આવી વારંવારની ઘટનાઓ બનતી હોય, એટલે ગંભીરમાં ગંભીર પગલાઓ લેવાય, જેથી કરી નાનો અને મધ્યમ વર્ગ અવારનવાર પીસાતો બંધ થાય.
આમાં ખરેખર ડોક્ટરની બેદરકારી હોય એવું કંઈ સામે આવે છે? તમે એવા પણ આક્ષેપો કર્યા છે.
હા, 100%, કારણ કે જે એક્સરે લેવામાં આવ્યો છે એ ફૂલ એક્સરે લેવામાં નથી આવ્યો. જ્યાં દર્દીને લાગેલું છે ત્યાં કોઈ જાતનો એક્સરે લેવામાં નથી આવ્યો, તો ખબર કેમ પડશે કે દર્દીને ગંભીર ઈજા ક્યાં થઈ છે? જે તે સમયે એમને એક્સરે માટેનો રિપોર્ટ આપ્યો નહીં, કોઈ જાતના કાગળ પાછા રિટર્ન આપ્યા નહીં. એટલે ડોક્ટરોની ક્યાંક ને ક્યાંક મિલીભગત હોય, ક્યાંક ને ક્યાંક એ કાગળ છુપાવતા હોય એવું અત્યારે પ્રાથમિક રીતે અમારા ધ્યાન ઉપર આવ્યું છે. અમે ડોક્ટરોને રજૂઆત કરી તો રજૂઆતથી દૂર દૂર ભાગે, પોતાનો પરિચય આપવાથી પણ ભાગે છે. એટલે ક્યાંક ને ક્યાંક ડોક્ટરો મોટી આમાં ભૂમિકા ભજવી છે અને એમના હિસાબે ભાઈ હનીફભાઈને મોટું બધું નુકસાન ભોગવવું પડ્યું છે. એટલે આવી બેદરકારીઓ ફરી ન થાય અને જો વારંવાર આવું બનશે તો ગાંધી ચિંધ્યા માર્ગે કોંગ્રેસ પક્ષ વતી આંદોલનના મંડાણ કરવા પડશે.
શું નામ તમારું?
હનીફ ઉઢા દેથા.
હા, શું બનાવ બન્યો હતું?
કાલ રાતે 10 વાગે એક્સિડન્ટ, ગાડી સ્લીપ મારી ગઈ અને પડી ગયા અમે.
હા હા.
તો જીજી હોસ્પિટલ અહીંયા ખંભાળિયા જીજી હોસ્પિટલમાં આવી, સિવિલ હોસ્પિટલમાં અમે આવ્યા.
સિવિલ હોસ્પિટલ.
તો અહીંયા આવીને અમે સાહેબને કીધું, સાહેબે અમને કે ફોટા પાડી લ્યો. તો ફોટા પાડી લીધા. ફોટા પાડ્યા ને પછી અંદર અમને લઈ ગયો તો કે ભાઈ તમને કાંઈ છે નહીં, કે આમાં કે કાંઈ બતાવતો છે નહીં, કે ફોટામાં કાંઈ આવતું નથી.
એટલે એક્સરે લીધા હતા અને એક્સરે લીધા પછી ડોક્ટરે કીધું કે આમાં કઈ ભાંગતૂટ જેવું કે કઈ જ નથી.
હા, કાંઈ કોઈ વસ્તુ છે નહીં, એમાં કાંઈ વસ્તુ છે નહીં, તમને જાઓ. ચાર ગોળી અમને આપી દીધી અને અહીંથી મોકલાવી દીધી કે આમાં કાંઈ છે નહીં.
હા. કઈ પાટા કે કઈ બાંધ?
ના, કોઈ વસ્તુ પાટો બાટો કાંઈ વસ્તુ બંધી દીધી ને આખી રાત ફૂલ પીડા થઈ. તમે ગયા તો ભાઈને ને બધાને વાત કરી મેં ત્યાં જઈને કે ભાઈ પીડા વધારે થાય છે મને. તો એ કે હાલો આપણે સવારે ખંભાળીએ હોસ્પિટલમાં જઈએ. તો અહીંયા લોકો એ મને મારા ભાઈને ત્યાં લઈ આવ્યા આપણે વેજાત હોસ્પિટલમાં.
વેદાંત.
વેજાત હોસ્પિટલમાં લઈ આવ્યા. તો ત્યાં આવ્યા તો આ આંગળી રહી, આ આંગળી આ હાથની એ હાવ નોખી પડી હતી અને પગ આવ્યો હતો તો એમાં કે ડેમેજ થઈ ગયો છે ભાઈ, એમાં પાટો આમાંય આવશે, 15-20 દિવસનો પાટો કે એમાં આવશે, કે શું કરવું છે?
હા હા, પછી પગમાં.
મેં કીધું સાહેબ હવે છે ડેમેજ તો આ બાંધવું જ પડે. જો આ રહ્યો તમારા નજરના સામે પાટો અને આ આંગળી રહી એમાં બે સળિયા આવ્યા છે.
આ આંગળી.
આ જે આ છેલ્લી આંગળી છે ને ટીચલી આંગળી કહેવાય એને, એમાં જ બે સળિયા નાખેલા છે.
બરાબર.
આપણા આગળ એના ફોટા છે અને પ્રૂફ છે.
ઓકે, આ વેદાંત હોસ્પિટલમાં તમે ઓપરેશન કરાવ્યું અને અહીંયા બે સળિયા નાખ્યા, આંગળી આખી નોકી પડી અને અહીંયા સરકારી હોસ્પિટલમાં એમ કીધું કે કાંઈ,
હા, ઓપરેશન કરાવ્યું. હા, બે. હા. હા, હોસ્પિટલમાં આવ્યા કાંઈ કાંઈ વસ્તુ છે નહીં, જોઈ તો જોઈ નહીં કે જવા દ્યો. એ લોકોને ઉપરથી ગમે બીજી હોસ્પિટલમાં અહીંથી મોકલાવી દેતા હોય ભાંગલ તૂટલ ને, તો અહીંથી એ લોકોને હોસ્પિટલમાં કાંઈ લાગભાગ હોય તો ત્યાંથી એને ઓપરેશન થતો હોય 10-15 હજાર, તો પ્રાઇવેટ હોસ્પિટલમાં જઈએ એટલે 15-20 હજારનો ખર્ચો આવે જ છે. તો એમાં આ લોકોને લખી દેવાનું ફલાણી જગ્યાએ જાઓ, આમાં કાંઈ છે નહીં.
એટલે તમને કઈ લખી દીધું હતું?
ના, લખી બાકી તો નતો દીધું, એમ કીધું કે અમને.
એટલે ઈ વાતને આપણે ના લેતા આપણે એ જોઈએ કે ડોક્ટરે એક્સરે લીધો તો ખરો, અને એક્સરે લીધો તો
હા, બે બે, હા, બે, હા, લે બે એક્સરે પગનો લીધો તો ને હાથનો લીધો તો એ લોકો.
એક્સરે લીધો તો એમને ભાંગેલું કે ફ્રેક્ચર કેમ ના દેખાણું? આપણે પ્રશ્ન એ થાય.
હા, એ લોકોને હા, એ અમને ના પાડી કે ભાઈ કાંઈ છે નહીં.
પછી અત્યારે ઓપરેશન થઈ ગયું તમારું આજે?
હા, ઓપરેશન થઈ ગયું ને બે સરિયા આવ્યા છે આમાં, બરોબર.
હવે તમે આ ડોક્ટર ઉપર શું કાર્યવાહી?
હા, ડોક્ટર ઉપર અમારે તો કેસ જ કરવું છે. આવી રીતે ગરીબ જનતાને લૂંટતી હોય તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જ પડે. આમાં પૂરતું એક તો હોસ્પિટલમાં ડોક્ટર છે નહીં અને ડોક્ટર છે એ કાર્યવાહી કઈ કરતા નથી. આ ગરીબ પ્રજાને એટલે આમાં અમે જ છે, અમારા હારા હાથવી.
એમાં લખેલી જ છે તારીખ. 7/11 લખેલી છે, જો.
હાલો, એ ભાઈ, હું રાતે તમે ડ્યુટીમાં નો ત્યારે ઓલી આપણે રાતે ઓલો ફોટો પાડ્યો હતો ને, ઓલો એમએલસી વાળું, એની ઓલી પ્રિન્ટ કાઢી લેજો ને. એ એમ કે મારા ફ્રેક્ચર હે. હા, તમે હા, તમે પ્રિન્ટ કાઢી દેજો ને.
નહીં આવે. તારીખ થઈ જશે.
તો એક વહેલા આવો ને ભાઈ. હા,
બીજી તારીખ હોય એ તારીખે દેવાનું, ગમે એમ થોડા દેવાના હોય, તો તારીખે જ ગણવા પડે.
હાલો, હમણાં તમને પ્રિન્ટ કાઢી દઉં.
ફ્રેક્ચર અને કદાચ હશે ફ્રેક્ચર તો, કદાચ હશે અને હશે તો
અને નહીં હોય તો? અને નહીં હોય તો શું કરો બોલો?
એકવાર 10 નંબરમાં સાહેબ આવે ને એને બતાવી દેજો.
નહીં હોય તો કહો ને, કદાચ હશે તો શું કરશું એ કહો.
અરે નહીં હોય તો હું તમે કયો ને ખાલી.
નીકળે ને અંદર એના માટે ડ્રેસિંગ
હશે તો શું કરશું એ કહો ને સાહેબ તમે.
એ સાહેબ લખી દેશે.
હાલો,
10 નંબરમાં આવશે ને સર્જન 4 એને બતાવી
હા બોલો. હા, હાથનો ફોટો. હા
શેડ્યુલ ભૂલાઈ ગયું તમારી તારીખ, પાછું નવેથી ચાલુ કરશે.
હા, એટલે મને ફોટોની પ્રિન્ટ કાઢી દો ને ખાલી.
10 નંબરમાં બતાવી દેજો.
હા હા, હાલશે હાલશે. બે હમણાં આવે ને પ્રિન્ટ કાઢી દઉં.
4 વાગે 10 નંબરમાં બતાવો.
બે
તો સાહેબ, તમે જોયા વગર કેમ કહી દીધું કે
આપણે એવું ઈચ્છીએ
હું
ફ્રેક્ચર નથી?
જે એક્સરે ટેકનિશિયને ફોટો પાડ્યો હતો ને, એ મને કીધું.
એ તમને કીધું, તમે એ વાત ઉપર અમલ કરીને દર્દીને રજા આપી, બરાબર?
તમને ફોટો
એ તો એનું માનવાનું હતું ને ભાઈ, એક્સરે ટેકનિશિયન ફોટો તો એને જ પાડ્યો
એક્સરે જોયું તમે?
તમે જોયું હતું સાહેબ?
અને એ એને ખબર ન પડે ભાઈ.
એમ થોડું હાલે યાર, એક્સરે વાળું એમ કહી દઈએ કે
જોયું નથી જોયું નથી સાહેબ, જોયું નથી.
ના, મેં નથી જોયો બે ફોટો. એક ફોટો મેં જોયેલો, એક મેં નથી જોયેલો.
તો એક્સરે જોયા વિના તમે કેમ કહી શકો કે નથી ફ્રેક્ચર?
અરે એને કીધું ને મને કે ફોટો નથી.
એ તો બધું કહેશે સાહેબ,
એને
હા પણ હમણાં,
ડૉક્ટર તમે
ઉતાવળ હતી, અહીંયા હાજરમાં નહોતા એક્સરે વાળા ભાઈ. અમે ગયા ને 19 નંબરમાં,
અરે હમણાં પ્રિન્ટ આવે, હમણાં
ડૉક્ટર
હા, આવા દો.
પ્રિન્ટ આવે,
બરાબર?
હમણાં પ્રિન્ટ આવે ને એટલે જોઈ.
તમે કોલ કરી હતી, પછી આવ્યા એવું ને એવું, તમને એક જ ફોટો આપ્યો એ પગનો એક્સરે, હાથનો નથી આપ્યો.
અરે પણ હમણાં પ્રિન્ટ આવે.
પાછું બંધ કરી અમે બેઠા હતા ને એટલી વારમાં ફોટો દઈ અમને વહી ગયા.
કે હાથનો ફોટો આવી ગયો? એ કે હા, આવી ગયો. અત્યારે ફોટો એકનો જ છે. ત્રણ ફોટા પડ્યા હતા, પડ્યા હતા ભાઈ ત્રણ ફોટા પાડ્યા.
ભાઈ, ફોટા ત્રણ પાડ્યા હોય તો એકમાં ત્રણ ફોટા આવે એ તમને પેલા ખબર પડે?
હા, પણ ત્રણ ફોટા પડ્યા હતા ને.
અરે પણ જોઈ લ્યો ને. શું યાર, તમને હવે તમે તમારી રીતના તમને ખબર પડે, અમને અમારી રીતે ખબર પડતી હોય.
મેં તો દર્દીને એમને સ્ટેટમેન્ટ લેવા વિના રજા આપી દઈએ છે, બીજું કાંઈ નહીં.
અમે પબ્લિક જોડે ભાઈ સારું કરવું છે, આપણે કોઈનું ખરાબ નથી કરવું.
એમરજન્સી આવ્યા, આવીને જોઈને રજા દઈ દી છે, કાંઈ સરખી સારવાર કરતા નથી.
આવી રીતે તમે લડતા હો તો આ
હાલે બાઈટ લઈ લે, પ્રમુખ ભેગા છે, બીજું શું હોય, પ્રમુખ ભેગા છે.
લઈ છે, હા લઈ લ્યો, તમારી બાઈક આપવાની છે, આપી દે.
હા ના, હારીએ ભેગું જ છે. લખીને દેવાના કયો, લખીને દઈ દે.
અરે મજામાં ભાઈ? બહુ બેદરકારી, ખરેખર બહુ મોટી બેદરકારી. રાતના કંઈ એક્સિડન્ટ થયું હતું, એમાં છે ને આ ડૉક્ટર સાહેબ અહીંયા લઈ આવ્યા હતા એમરજન્સીમાં. આની બાજુ આવજો. એ આમાં શું થયું, રાતના એમરજન્સીમાં લઈ આવ્યા ને ડૉક્ટરે કાંઈ આ ચેક કર્યું નહીં, ફોટો બોટો લીધો, ફોટો જોયું નથી સાહેબ.
કાલે હતા ને, કાલે હતા ને તમે? કાલે.
હા, રાતના.
હું તો મારા કાકાનો છોકરો દાખલ હતો એટલે આવ્યો હતો, આ તો વળી પાછા બોલાવીને આવ્યા મને આપને અત્યારે.
આમાં શું થયું, ડૉક્ટરે ફોટા પડાવ્યા.
તમે? હું પત્રકાર ઇમ્તિયાઝ ગજન. તમે?
હું પોલીસ કોન્સ્ટેબલ.
એમાં એવું થયું કે બેદરકારી તો બહુ મોટી છે, કેમ કે એક્સરે પાડ્યું, જોયું નથી, જોયું જ નથી.
પણ આ જો વેદાંતમાં અહીંયા કરાવ્યું, કાયદેસરનું ફ્રેક્ચર છે, કરી આવ્યા.
અને એ મારી પાસે રેકોર્ડિંગ છે. ડૉક્ટર સાહેબને મેં પૂછ્યું ને તો ડૉક્ટર સાહેબ કે મેં ફોટો જોયો.
અને આ એમ કહે છે એ રેકોર્ડિંગ છે કે મેં એક્સરે જોયું નથી, એક્સરે વાળાએ કીધું નહીં એ રીતે મેં જોયું. હવે એક્સરે વાળો કે એવી રીતે તમે થોડા યાર ટ્રીટમેન્ટ કરશો, લીડ કરશો પેશન્ટને.
ક્યાં અને ઘરના ક્યાં છે? પોલીસ ફરિયાદ કરવાની છે તો પછી એ કોઈ રીતના હલાવીએ તો આ સાહેબ જે લખાવી દઈએ અહીંયા.
હા, એ તો કહે જ છે પોલીસ ફરિયાદ કરવાની. આની બાઈટ તો લઈ લઈએ આપણે, પછી સુપ્રિન્ટેન્ડન્ટની લઈ લઈએ.
હા, એ આપણે તો આપણું કામ કરીએ.
બરાબર, એટલે આપણું કામ તો પૂરું થઈ જાય, પછી ફરિયાદ થાય. હા.
હાલો, બીજું કાંઈ હોય તો.